અરે ગજબ, 10 મિનિટ એવરેજ ડ્યુરેશન છે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Nirmaan Gujarat exam. બધાને મારો ઓડિયો વિડીયો ક્લિયર આવી રહ્યો છે? ફટાફટ એક વખત કમેન્ટ કરી દો. આપણે મેનલી જે છે તે GPSCની નવી ભરતી જે જાહેર થઈ છે, જેમાં ખૂબ જ સારી સીટ GPSC દ્વારા જે છે તે આપવામાં આવેલી છે, કે જેના કારણે આ વર્ષે જે છે તે આપણે એક્ઝામની અંદર કોઈ પણ રીતે પાસ થવાનું છે અને પાસ થવા માટે નિર્માણ ગુજરાત તમારા માટે કંઈક ખાસ લઈને આવ્યું છે, જેના વિશે આપણે આજની લેક્ચરની અંદર ખાસ વાત જે છે તે કરવાના છીએ. ક્લિયર? તમને ખ્યાલ હશે કે ગુજરાત સરકારે તાજેતરની અંદર GPSCનું જે નોટિફિકેશન આપ્યું છે, એ GPSCના નોટિફિકેશનની અંદર ખાસ કરીને તમે જોયું હશે કે ટોટલ જે આખા વર્ષની જે સરકારે ભરતી આપેલી છે એની અંદર ટોટલ ભરતી જે છે બસ 329 ભરતી જગ્યાઓ ઉપરનું કેલેન્ડર રજૂ કર્યું છે. ટોટલ 329 જગ્યા ઉપરનું કેલેન્ડર જે છે તે રજૂ કરવામાં આવેલું છે, જેના અંતર્ગત આપણા માટે મોસ્ટ આઈએમપી જે સીટ જે છે એ સીટ છે GPSC class 1 and class 2. GPSC class 1 and class 2ની જે ટોટલ સીટ જે છે એ સરકારે તમને અહીંયા આપેલી છે 100 સીટ, 3 ડિજિટમાં આપેલી છે. કારણ કે જ્યારે GPSCએ 10 વર્ષનું કેલેન્ડર જ્યારે રજૂ કરેલું હતું, એ 10 વર્ષના કેલેન્ડરની અંદર GPSC એવું કીધેલું હતું કે તે દર વર્ષે જે છે તે GPSCની એક્ઝામ પરીક્ષા જે છે તે લેશે અને ઓછામાં ઓછી જે સીટ જે છે એ 80, 90, 100 જેટલી સીટ જે છે તે આપશે. ક્લિયર આખી વસ્તુ? અને જે એસટીઆઈ ડીવાયએસઓની જે એક્ઝામ જે છે, એસટીઆઈ ડીવાયએસઓની એક્ઝામ દર 2 વર્ષે એક વખત લેવાશે. એટલે જે એસટીઆઈની એક્ઝામ તો આ જાન્યુઆરીમાં લેવાય, એટલે હવે આ 2026ની અંદર એસટીઆઈની એક્ઝામ નહીં આવે, તો હવે એસટીઆઈની એક્ઝામ આવશે 2027ની અંદર. અને ડીવાયએસઓનું પણ આમાં કોઈ ઉલ્લેખ છે નહીં, એટલે ડીવાયએસઓની એક્ઝામ પણ જે છે તે 2027માં જ આવશે એવું લાગી રહ્યું છે. પછી વચ્ચે સરકાર કોઈ જાહેરાત કરીને પાછું આલી દે તો એ આપણા માટે ખૂબ સારી વાત છે. પણ અહીંયા તમારે સમજવાનું છે કે GPSCની જે 100 સીટ ઉપરની ભરતી સરકારે આપેલી છે, જે આપણા માટે એક અમૂલ્ય તક છે કે જેની પ્રિલિમરી એક્ઝામ જે છે એ 6, 7 જૂન, 7 જૂનના રોજ એમની પ્રિલિમરી એક્ઝામ લેવાશે અને એમની મેન્સ એક્ઝામ જે છે તે ઓક્ટોબર મહિનાની અંદર 5 તારીખ અને 11 તારીખના રોજ લેવાશે એમની મેન્સ એક્ઝામ. ક્લિયર રાખી વસ્તુ? તો જે GPSCની પ્રિલિમરી એક્ઝામ જે છે એ જૂન મહિનામાં છે, તો અત્યારે આપણે મતલબ જે વાત કરી રહ્યા છીએ કે અત્યારે ફેબ્રુઆરી મંથ ચાલી રહ્યો છે. ક્લિયર આખી વસ્તુ? તો ફેબ્રુઆરી મંથ જે છે, ફેબ્રુઆરી હવે તો પૂરો થવા ઉપર આવ્યો છે, 28 દિવસનો મહિનો છે. ક્લિયર? એટલે આપણી પાસે છે માર્ચ, એપ્રિલ અને મે. મે મહિના આપેલો છે અને જૂન મહિનાની સ્ટાર્ટિંગમાં, એટલે કે 7 તારીખે જ આપેલી છે એક્ઝામ. એટલે આપણી પાસે વ્યવસ્થિત પ્રિપેરેશન માટેના 3 મહિના છે. તો આ 3 મહિનાની અંદર કઈ રીતે પ્રિપેરેશન કરવી જોઈએ અને GPSC પાસ કરવા માટે શું આપણી સ્ટ્રેટેજી હોવી જોઈએ અને nirmaan gujarat કઈ રીતે એમાં તમને હેલ્પફુલ થઈ શકશે, તો એના વિશે મતલબ આપણે અહીંયા વાત કરીશું. ક્લિયર આખી વસ્તુ? ઓકે, તો મેઇન તમે પોઈન્ટ અહીંયા સમજો કે જે પ્રિલિમરી એક્ઝામ જે છે જૂન મહિનામાં, એની પ્રિપેરેશન માટે આપણી પાસે 3 મહિના બચેલા છે, 3 મહિના. અને તમે કદાચ 2025ની અંદર GPSC પ્રિલિમરી અને મેન્સ એક્ઝામનો જે સિલેબસ ચેન્જ થયો છે, એ GPSCની પ્રિલિમરી અને મેન્સ એક્ઝામના સિલેબસની પેટર્ન કદાચ તમે જોઈ હોય તો તમને ખ્યાલ આવશે કે 2025 પહેલાં GPSCની પ્રિલિમરી એક્ઝામની અંદર 2 પેપર લેવામાં આવતા હતા. પ્રિલિમરી એક્ઝામમાં 2 પેપર લેતા હતા, 200 200 માર્કના 2 પેપર હતા. અને GPSCની અંદર કુલ સિલેબસમાં તમે જોશો તો 8 સબ્જેક્ટ છે. હિસ્ટ્રી છે, કલ્ચર છે, જિયોગ્રાફી છે, બંધારણ જિયોગ્રાફી છે, પોલિટી છે, ઇકોનોમી છે, સાયન્સ એન્ડ ટેક છે, maths, reasoning, current affair. Clear? Total 8 સબ્જેક્ટની વાત કરવામાં આવી છે. એ 8 સબ્જેક્ટમાં તમે જોશો કે 2025 પહેલાં 200 200 માર્કના 2 પેપર લેતા હતા, એટલે કે પ્રિલિમરી એક્ઝામનું કટ ઓફ જે છે તે 400 માર્કમાંથી ડિસાઇડ કરવામાં આવતું હતું. ક્લિયર આખી વસ્તુ? પણ 2025 પછી 2025માં જે પેટર્ન ચેન્જ થઈ છે એમાં તમને ખ્યાલ હશે કે પ્રિલિમરી એક્ઝામનું પેપર હવે એક જ કરી નાખવામાં આવ્યું છે. 200 માર્કનું એક જ પેપર છે અને એક્ઝામનો સમયગાળો જે છે તે 3 કલાકનો છે. 200 ગુણનું એક જ પેપર લેવામાં આવે છે અને આ 200 ગુણના એક જ પેપર, મતલબ જે એક પેપર લેવામાં આવે છે અને એમાંથી જ તમારું મેરિટ જે કટ ઓફ જે છે તે ડિસાઇડ થાય છે. ક્લિયર થઈ જાય આખી વસ્તુ? નહીંતર 2025 પહેલાં શું હતું કે 2 પેપર લેતા હતા પ્રિલિમરી એક્ઝામમાં, અને તમે પ્રિલિમરી એક્ઝામ પાસ થશો ધેન આફ્ટર તમારી જે મેન્સ એક્ઝામ લેવાશે એ મેન્સ એક્ઝામની અંદર કુલ 7 પેપર છે. મેન્સ એક્ઝામમાં કુલ 7 પેપર છે, પણ જે ગુજરાતી ભાષાનું પેપર અને અંગ્રેજી ભાષાનું જે પેપર છે આ બંને પેપર ઓનલી ક્વોલિફાઈંગ જ છે. એટલે કે બંને પેપર છે 300 ગુણના, 300 300 ગુણના, પણ તમારે ખાલી 25% માર્ક જે છે તે લઈ આવવાના છે. 300માંથી તમારે ખાલી 25% જ માર્ક લઈ આવવાના છે. તમે 25% માર્ક લઈ આવશો એટલે મતલબમાં તમે જે છે તે ક્વોલિફાય થઈ જશો. આના માર્ક મેરિટમાં કાઉન્ટ નહીં થાય. ફાઇનલ મેરિટ જે આવશે 1400 માર્કનું, મતલબમાં ઇન્ટરવ્યૂ સહિત જે ફાઇનલ મેરિટ જે છે જે 1400 માર્કનું છે, 1400માંથી ડિસાઇડ કરવામાં આવશે ફાઇનલ મેરિટ તમારું. ક્લિયર રાખીશું? તો એમાંના માર્ક કાઉન્ટ નથી થતા. માર્ક કાઉન્ટ થશે ત્રીજા પેપરથી લઈને સાતમા પેપર સુધીના. ક્લિયર રાખી વસ્તુ? તો અહીંયા GPSCએ 2025માં જે નવો પોઈન્ટ સિલેબસ આપેલો હતો, એ નવા સિલેબસની અંદર કદાચ તમે ખ્યાલ હશે તમને કે અહીંયા નિબંધ જે છે, નિબંધના પેપરના જે પહેલાં 150 માર્ક હતા એના ગુણ કરી દીધા છે 250. અને જે ચોથું પેપર છે જીએસ 4નું, જે જીએસ ચોથું પેપર છે જે એથિક્સનું છે, એ એથિક્સના પેપરની અંદર તમે જોશો કે એની અંદર તમને ગુણ આપેલા છે 250 ગુણ, અને એથિક્સના પેપરની અંદર 250 ગુણમાંથી 200 માર્ક જે છે એ ખાલી કેસ સ્ટડીના છે અને 50 માર્ક જે છે એ થિયરીના છે. ક્લિયર થઈ જાય આખી વસ્તુ? તો આખી GPSCની જે નવી પેટર્ન જે છે સિલેબસની, તો એ નવી પેટર્નમાં સિલેબસની અંદર મેન્સના જે ગુણ છે એ ટોટલ થાય છે 250. જે જૂની પેટર્ન પ્રમાણે મેન્સના ગુણ થતા હતા 900. ક્લિયર થઈ જાય વસ્તુ? અહીંયા મેન્સના ગુણ થાય છે 250 અને તમારા ઇન્ટરવ્યૂના જે છે, રૂબરૂ મુલાકાતના ગુણ જે છે એ કેટલા છે? તો 150. 150 ઇન્ટરવ્યૂના ગુણ આપેલા છે ટોટલ 150. એટલે તમારું જે મેરિટ જે છે એ આઉટ ઓફ 400, 1400માંથી જે છે તમારું મેરિટ બનવામાં આવે છે. ક્લિયર આખી વસ્તુ? તો nirmaan gujarat જે છે એ તમારી માટે એક નવા સિલેબસ પ્રમાણેનું આખું કોર્સ જે છે તે લઈને આવી રહી છે. નવા સિલેબસ પ્રમાણેનો જે કોર્સ છે એ કોર્સની અંદર આપણે જે અહીંયા નવી બેચ, જે રેકોર્ડેડ બેચ લોન્ચ કરવા જઈ રહ્યા છે GPSCની, આ બેચની કિંમત માત્ર 999 રૂપિયા છે. સમજજો આખું વસ્તુ, માત્ર 999 રૂપિયા અને એ પણ 6 મહિનાની વેલિડિટી માટે. 6 મહિનાની વેલિડિટી માટે માત્ર 999 રૂપિયામાં આપણે GPSCનો કોર્સ અહીંયા મિત્રો લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. એ રેકોર્ડેડ કોર્સ છે. એ રેકોર્ડેડ કોર્સની અંદર અહીંયા જે આખી ફેકલ્ટીની તમે જબરદસ્ત એક ટીમ જોઈ રહ્યા છો, આ ટીમ દ્વારા તમને GPSC દ્વારા જે 2025માં નવી પેટર્નનો જે સિલેબસ રજૂ કરવામાં આવ્યો છે એ પ્રમાણેની પરીક્ષા પદ્ધતિ પ્રમાણેની તૈયારી જે છે તે આપણે આ રેકોર્ડેડ બેચમાં કરાવવા જઈ રહ્યા છીએ. તો તમારા જેટલા પણ લોકો આ કોર્સની અંદર તમે જેટલા પણ લોકો જોડાવા માંગો છો તે વહેલી તકે આમાં જોડાવ. તમારા મિત્રો સુધી પણ આ કોર્સને શેર કરો. માત્ર સમજો 999 રૂપિયામાં. અને અહીંયા જે તમે ફેકલ્ટી ટીમ જોઈ રહ્યા છો, આ ફેકલ્ટી ટીમ મતલબમાં એક અનુભવી ટીમ છે કે જેના અંતર્ગત મતલબમાં મારું નામ છે હિરેન આહિર, એટલે કે જે હું હિરેન આહિર જે છે તે ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો ભણાવશે. જે ભાર્ગવભાઈ જે છે તે ભૂગોળ ભણાવશે, ભાર્ગવ સર. પ્રકાશ સર ડાયમા સાહેબને તો આપણે બધા ઓળખીએ જ છીએ કે જેમના ગણિતની કોઈ મતલબમાં કલ્પના જ ન કરી શકાય. ક્લિયર રાખ્યું વસ્તુ? તો પ્રકાશ સર તમને અહીંયા ગણિત સમજાવશે. Jigar sir as a mentor તરીકે અને ગુજરાતી ભાષાના પેપરમાં ગુજરાતી વ્યાકરણ જે છે, એ ગુજરાતી વ્યાકરણ જે છે એ સર ભણાવશે મેન્સની અંદર, ગુજરાતી વ્યાકરણ. ક્લિયર થઈ જાય આખી વસ્તુ? વિકેન સર જે છે એ સાયન્સ એન્ડ ટેક લેવા સમજાવશે તમને. ક્લિયર? અમિત સર જે છે તે બંધારણ ભણાવશે. હર્ષ સર જે અર્થવ્યવસ્થા, અર્થશાસ્ત્ર જે સૌથી મહત્વપૂર્ણ ટોપિક છે એ અર્થશાસ્ત્ર જે છે તે ભણાવશે હર્ષ સર. ક્લિયર આખી વસ્તુ? ધેન આફ્ટર જે પર્યાવરણ ચિંતન સર તમને સમજાવશે. ઓકે, અને લાસ્ટની અંદર જયેશ સર, જયેશ પંચાલ સર જે છે તમને રિઝનિંગ સમજાવશે. ક્લિયર આખી વસ્તુ? આપણી જે આ ફેકલ્ટી ટીમ જે છે એક અનુભવી ફેકલ્ટી ટીમ છે કે જેને ભૂતકાળની અંદર GPSCની એક્ઝામના PT plus mains plus interview પણ આપેલું છે. ક્લિયર થાય છે આખી વસ્તુ? રાઠોડભાઈ કોઈ આઈડિયા નથી, હા, કારણ કે એ તો સરકારના મૂડ ઉપર આધારિત છે બધી વસ્તુ કે ક્યારે રજૂ કરે ક્યારે રજૂ ના કરે. ક્લિયર આખી વસ્તુ? એ તો સરકારના બધા મૂડ ઉપર આધારિત છે. ઓકે, જેમ કે અત્યારે GPSCનું કેલેન્ડર આવ્યું છે અને સરકાર આપને ખ્યાલ છે કે અત્યારે એક્ઝામની પ્રિપેરેશન માટેનો કોઈ ખાસ બહુ ટાઈમ રહેતો નથી. GPSCમાં તો તોય આપને ખ્યાલ છે કે 3 મહિના અત્યારે આપેલા છે કે ફેબ્રુઆરીમાં આપને જાહેરાત આપેલી છે અને આપને કીધેલું છે કે જૂનની અંદર એક્ઝામ લેવાશે. તો અત્યારથી આપણી પાસે જે છે 3 મહિના જેટલો ટાઈમ છે. એ 3 મહિનાની અંદર GPSCના જે ટોટલ 8 સબ્જેક્ટ છે, GPSCના જે 8 સબ્જેક્ટ છે એ 8 સબ્જેક્ટની પ્રિપેરેશન માટે જે છે તે એક આખી આપણે બહુ વ્યવસ્થિત ફેકલ્ટી ટીમ જે છે તે અહીંયા તૈયાર કરેલી છે. આ ફેકલ્ટી ટીમ જે છે એ તમને રેકોર્ડેડ કોર્સની અંદર આ બધી વસ્તુઓ જે છે તે સમજાવશે. ક્લિયર આખી વસ્તુ? બહુ વ્યવસ્થિત રીતે સમજાવશે. અહીંયા અત્યારે તમે આ રેકોર્ડેડ કોર્સ પરચેસ કરો છો તો અત્યારે હાલની અંદર આ રેકોર્ડેડ કોર્સની અંદર તમને ઇતિહાસ વિષયના લેક્ચરો તમને મળી રહેશે, ભૂગોળના લેક્ચર તમને મળી રહેશે, બંધારણના લેક્ચર મળી રહેશે, ગણિત અને રિઝનિંગના લેક્ચર જે છે એ પણ તમને પૂરેપૂરા લેક્ચર અહીંયા મળી રહેશે. જ્યારે બાકીના સબ્જેક્ટ છે જેમ કે વારસો છે, okay, then after science and tech છે, ઇકોનોમી છે અને પર્યાવરણ જે છે, આના લેક્ચર જેમ જેમ અપલોડ થતા જશે તેમ તેમ તમને મળતા જશે. ક્લિયર આખી વસ્તુ? કારણ કે મોટાભાગે જે અર્થશાસ્ત્ર જે છે કે પર્યાવરણ અને આ બધા જે સાયન્સ એન્ડ ટેકને સબ્જેક્ટ જે છે એ મોટાભાગે કરંટ બેઝ તમને પૂછતા હોય છે એક્ઝામની અંદર. ક્લિયર થઈ જાય આખી વસ્તુ? એ કરંટ બેઝ પૂછાતા હોય છે, એટલા માટે એ સબ્જેક્ટ જેમ જેમ અપલોડ થતા જશે લેક્ચર એમ એમ તમને મળતા જશે. પણ આજે તમે કદાચ આ કોર્સને લોન્ચ મતલબ અત્યારે ખરીદો છો, 999 રૂપિયાની અંદર આ કોર્સને તમે ખરીદો છો, તો આ કોર્સની અંદર તમને ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, ગણિત, રિઝનિંગ અને જે મેન્સના સિલેબસની અંદર પણ વાત કરીએ આપણે, તો મેન્સના સિલેબસની અંદર ગુજરાતી ડિસ્ક્રિપ્ટિવ સંપૂર્ણપણે મળી રહેશે તમને. ધેન આફ્ટર ગુજરાતી વ્યાકરણ પણ તમને મળી રહેશે અને અંગ્રેજી વ્યાકરણનો પણ કોર્સ તમને પૂરો મળી રહેશે. ક્લિયર? અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવના લેક્ચર પણ જેમ જેમ અપલોડ થતા જશે એમ તમને મળતા રહેશે. ક્લિયર એક વસ્તુ? તો મિત્રો, ખાસ અહીંયા સમજજો કે nirmaan gujaratની ટીમ દ્વારા, એ પણ અનુભવી ટીમ દ્વારા, તમે અહીં જેટલા પણ લોકોને જોઈ રહ્યા છો આ બધા લોકો, મેં તમને ફરીથી એક વખત સમજાવવા માંગુ છું કે આ બધા લોકોએ GPSCની કોઈને કોઈ એક્ઝામની અંદર ઇન્ટરવ્યૂ સુધી પહોંચેલા છે મોટાભાગના લોકો આમાંથી, અને મોટાભાગના લોકો GPSCની ઇન્ટરવ્યૂ સુધી પહોંચેલા છે. એટલે એમને એક આઈડિયા છે કે પ્રિપેરેશન કઈ રીતે કરવી જોઈએ, કઈ રીતે આગળ વધવું જોઈએ, કઈ રીતે પીટી પાસ થશે, કઈ રીતે મેન્સ પાસ થશે, તો એવા તજજ્ઞ લોકો દ્વારા તમને જે છે અહીંથી નોલેજ આપવામાં આવશે. રાજેશ પરમાર, કોલેજના લાસ્ટ યરમાં હોય અને તમારા 20 વર્ષ પૂરા થઈ ગયા હોય તો તમે અપ્લાય કરી શકો છો. કોલેજના લાસ્ટ યરમાં હોય અને તમારા 20 વર્ષ પૂરા થઈ ચૂક્યા હોય તો તમે 100% જે છે તે અપ્લાય કરી શકો છો આની અંદર, GPSCની અંદર. ક્લિયર આખી વસ્તુ? ઓકે, તો અહીંયા ખાસ સમજજો કે નવી પરીક્ષા પદ્ધતિ અનુસાર પ્રાથમિક અને મુખ્ય પરીક્ષાનું આયોજનબદ્ધ સંપૂર્ણ તૈયારી અહીંયા nirmaan gujarat તમને કરાવશે. 999 રૂપિયામાં 6 મહિનાની વેલિડિટી છે. આ રેકોર્ડેડ બેચ છે. જો તમે 999 રૂપિયામાં GPSCની બેચ ખરીદો છો તો એની સાથે સાથે તમને બીજા બીજા બધા બેચ પણ ફ્રી મળે છે. બીજી બધી બેચ જે છે એ પણ તમને અહીંયા ફ્રી મળે છે. એક્ઝામ્પલ તરીકે તમે માનીને ચાલો કે તમારે તૈયારી કરવી છે, મતલબ GPSCની અંદર આપણે GPSC Class 1 2, DYSO, નાયબ મામલતદાર, એસટીઆઈ, પીઆઈ, એકાઉન્ટ ઓફિસરના જે જીએસનો પોર્શન જે છે એ બધા આપણે અહીંયા કવર કરી લેશું. સાથે સાથે જે પીએસઆઈ કોન્સ્ટેબલનો કોર્સ છે, કારણ કે ઘણા વિદ્યાર્થી પીએસઆઈમાં પણ અપ્લાય કરતા હશે અને GPSCમાં પણ અપ્લાય કરતા હશે, તો એને પીએસઆઈનો કોર્સ અલગથી ખરીદવાની જરૂર નથી. સમજજો, એને પીએસઆઈનો કોર્સ અલગથી ખરીદવાની જરૂર નથી. એને GPSCનો કોર્સ ખરીદેલો છે તો એમાં જ પીએસઆઈનો કોર્સ, કોન્સ્ટેબલનો કોર્સ સાથે આવી જાય છે. કે તમે આજે પીએસઆઈ માટે જે પીએસઆઈનું સેકન્ડ પેપર જે છે, ગુજરાતી ડિસ્ક્રિપ્ટિવ અને અંગ્રેજી, જે ઘણા બધા વિદ્યાર્થીઓને ટફ લાગતું હશે, તો એમનું સરળ ભાષાની અંદર અહીંયા તમને આખું રેકોર્ડિંગ મળી જશે. એમનું સરળ ભાષાની અંદર તમને જે છે તે અહીંયા રેકોર્ડિંગ મળી રહેશે. શ્યોર અંજલિબેન, આપણે આખું બુક લિસ્ટ પણ રજૂ કરશું. બેચ જે છે તે તમે એપ્લિકેશનમાં જોઈ શકશો. એની અંદર બેચ, મતલબ આ રેકોર્ડેડ બેચ છે, એટલે તમે એની ટાઈમ પરચેસ કરી શકો છો.
પારથી એક વખત હું વાત કરી લઈશ. યસ, અહીંયા તમે ધ્યાન રાખજો કે જે આપણે 999 રૂપિયામાં જે આપણી બેચ જે છે એની અંદર મેનલી તમને લેક્ચર તો મળે જ છે. સમજો આખી વસ્તુ, તમને લેક્ચર મળે છે, લેક્ચરની સાથે સાથે તમને પીડીએફ પણ મળે છે. લેક્ચરની જે પીડીએફ જે છે એ પણ મળે છે અને એની સાથે સાથે ભવિષ્યની અંદર તમને ક્લાસ ટેસ્ટ પણ મળશે. ભવિષ્યમાં તમને અમારા ક્લાસ ટેસ્ટ પણ મળશે અને સાથે સાથે જ્યારે એક્ઝામ નજીક હશે તો આપણે યુટ્યુબની અંદર લાઈવ સેશન પણ લેવાની શરૂઆત કરશું. યાદ રાખજો, જેમ કે GPSCનું કેલેન્ડર આવ્યું છે તો આપણે GPSC માટે કંઈ પણ જે છે તે લાઈવ સેશનનું અરેન્જમેન્ટ કરશું. જે રીતે લાસ્ટ આપણે એસટીઆઈ માટે લાઈવ સેશનનું અરેન્જમેન્ટ કર્યું હતું, જેમાં આપને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો, આપ લોકોનો ખૂબ સારો સાથ સહકાર મળ્યો હતો અને ઘણા બધા વિદ્યાર્થીઓ લાઈવ સેશનમાંથી પાસ પણ થયેલા છે, જેમના મેસેજ અમારા સુધી પહોંચેલા છે. ક્લિયર? તો એવી જ તૈયારી લાઈવ સેશનની આપણે ફ્રીમાં યુટ્યુબની અંદર બધા લોકો માટે લઈ આવશું, પણ એ કેવી હશે, રિવિઝન બેચ ટાઈપનું હશે. પણ જો તમે વ્યવસ્થિત ઊંડાણપૂર્વક તૈયારી કરવા માંગો છો, એક વેની અંદર તૈયારી કરવા માંગો છો, તો એ 999 રૂપિયાનો કોર્સ 6 મહિના માટે તમે ખરીદી શકો છો અને બધા જ ફેકલ્ટીના જે સબ્જેક્ટ જે છે એ સબ્જેક્ટનો તમે અહીંયા લાભ લઈ શકો છો. ક્લિયર? હા, યસ, તમારી જે પણ તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય અહીંયા બોલી શકો છો. રાઠોડ સાહેબ, રાઠોડ જીતેન્દ્રભાઈ નહીં આવ્યા, સોરી. 12 પાસ ઉપર હવે ભરતી આવી 2026ની અંદર નવી ભરતી આવી, થોડું ટફ છે. ઓકે, લાસ્ટ તો જે આપણે આ ખ્યાલ હતો આપણે પીએસઆઈ કોન્સ્ટેબલમાં જે કોન્સ્ટેબલની ભરતી હતી આવી છે. ઓકે, પણ હવે 12 પાસ ઉપર આવી જોઈએ કોઈ નવી આવે તો. યસ, મેન્સ માટેના ગુજરાતી અને English descriptive subject plus grammar બધું જ અહીંયા કવર થઈ જશે, યાદ રાખજો. ક્લિયર થઈ જાય કે વસ્તુ? મેન્સની અંદર મેન્સના જે સબ્જેક્ટ છે, તમે અત્યારે સમજજો કે આપણે જે આ કોર્સ લોન્ચ કરીએ છીએ એની અંદર તમે અત્યારે પીટી ઉપર ધ્યાન આપશો. અત્યારે તમે લોકો જે છે તે પ્રિલિમરી એક્ઝામ ઉપર ધ્યાન આપશો. પ્રિલિમરી એક્ઝામના જે 8 સબ્જેક્ટ જે છે એ આઠે આઠ સબ્જેક્ટમાંથી મતલબ એની પ્રિપેરેશન તમે શરૂ કરશો. ધેન આફ્ટર આ સબ્જેક્ટ પૂરા થયા પછી તમે ધ્યાન આપશો મેન્સ ઉપર. મેન્સ ઉપર હવે અહીંયા જ્યારે તમને આ એક્ઝામ્પલ તરીકે અમિત સર તમને બંધારણ ભણાવે છે, તો એ બંધારણની અંદર તમને મેન્સમાં કઈ પ્રકારના સવાલો પૂછાયેલા છે અથવા કઈ રીતના સવાલ પૂછાઈ શકે એમ છે, એમનું તમને સાથે સાથે એનાલિસિસ સમજાવતા જશે. ક્લિયર થઈ જાય આખી વસ્તુ? પરંતુ જ્યારે મેન્સ એક્ઝામના બીજા જે સબ્જેક્ટ છે, બીજા સબ્જેક્ટ એટલે કે જે આ જીએસની અંદર આમાં કવર પીટીમાં નથી થતા. એક્ઝામ્પલ તરીકે એક સબ્જેક્ટ છે એથિક્સ, એક પબેડ છે, ઓકે, પર્યાવરણ છે, પર્યાવરણ છે. તો આ બધા સબ્જેક્ટ જે છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે, ક્લિયર? આ બધા સબ્જેક્ટ તમને અલગથી કરાવવામાં આવશે. આમના પણ આ 999 રૂપિયામાં આ પણ આવી ગયું છે, ધ્યાન રાખજો. 999 રૂપિયામાં આ બધું પણ આવી ગયું છે. યસ જિજ્ઞાબેન, એક વખત તમે જે નંબર આપેલો છે અહીં નીચે, એ નંબર ઉપર એક વખત કોલ કરજો અને એ વાત હું સર સાથે કરી લઈશ. જે પણ એમાં પ્રોબ્લેમ સોલ્વ થતો હશે એ પ્રમાણે ટ્રાય કરશું આપણે. નહીં, આપણા લેક્ચર જે હશે રેકોર્ડેડ હશે, રેકોર્ડેડ લેક્ચર હશે. ઓકે, હું એક વખત જિજ્ઞાબેન જાણ કરી દઉં છું ફરીથી એક વખત. આપનું અહીંયા નામ સહિત હું એક વખત જાણ કરી દઈશ. જે પણ થતું હશે 100% વાત કરું છું. ઓકે, તો મેનલી જે છે તે રેકોર્ડેડ બેચ તમે જોઈ રહ્યા છો કે 999 રૂપિયાની અંદર તમને લેક્ચર, પીડીએફ, ક્લાસ ટેસ્ટ પછી પ્લસ જે યુટ્યુબની અંદર આપણે રિવિઝન સેશન પણ શરૂ કરશું. ક્લિયર રાખી વસ્તુ? એન્ડ then after જે છે તે પ્રિલિમરી એક્ઝામની અંદર, મતલબમાં પ્રિલિમરી એક્ઝામના જે 8 સબ્જેક્ટ છે, આઠે આઠ સબ્જેક્ટનું અત્યારે તમને રેકોર્ડિંગ મળી જશે, જેમાંથી મોટાભાગના સબ્જેક્ટ રેકોર્ડિંગ થઈ ગયા છે. બાકીના સબ્જેક્ટ જે છે તમને થોડા થોડા ટાઈમે અપડેટ મળતા રહેશે. એની અંદર એક્ઝામ પહેલાં તમારો સંપૂર્ણ સિલેબસ પૂર્ણ થઈ જશે. ક્લિયર? અને મેન્સના જે બાકીના સબ્જેક્ટ છે, એક્ઝામ્પલ તરીકે એથિક્સ, પબેડ, પર્યાવરણ, ગુજરાતી ડિસ્ક્રિપ્ટિવ, અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવ, એ પણ અહીંયા જે છે તમને 999ની અંદર પૂરેપૂરું મળી જશે અને એક અનુભવી ટીમ દ્વારા જે છે તમને અહીંયા પૂરેપૂરું માર્ગદર્શન આપવામાં આવશે. આ ખાસ યાદ રાખજો. જી બેન, હું જાણ કરી દઈશ. નહીં, આપણી જે નિર્માણ ગુજરાતની અંદર જે હશે એ બેચ જે હશે એ રેકોર્ડેડ બેચ હશે, આ યાદ રાખજો. ક્લિયર? અને મેં તમને કીધું એ રીતે કે જો તમે 999ની અંદર GPSCનો કોર્સ ખરીદો છો તો તમારે પીએસઆઈ કોન્સ્ટેબલનો કોર્સ અલગથી નથી ખરીદવાનો, એ ઓટોમેટિક આમાં તમારે ફ્રી થઈ જશે. ક્લિયર રાખી વસ્તુ? જે જુનિયર ક્લર્ક કે વિલેજ પંચાયત કે તલાટી કમ મંત્રીનો કોઈ પણ કોર્સ આવે, જેમ કે અત્યારે CCEની ભરતી આવેલી છે, તો CCE એ ગ્રુપની તમારે તૈયારી કરવી છે, તો એ ગ્રુપની તૈયારી કરવા માટે તમારે કે બી ગ્રુપની તૈયારી કરવા માટે કોઈ અલગથી કોર્સ નથી ખરીદવાનો, એ આની અંદર જ આવી જશે. ઓકે, વનપાલ છે, વનરક્ષક છે, રેવન્યુ તલાટીની ભરતી છે. ક્લિયર રાખી વસ્તુ? તો એ બધી ડિટેલ તમને આપેલી છે. અહીંયા પૂરેપૂરું તમને એક વસ્તુનો અંદાજ આવશે કે જે નેટફ્લિક્સની અંદર જ્યારે આપણે કોઈ એક સબસ્ક્રિપ્શન લઈએ છીએ તો એક વખત પૈસા ખર્ચ્યા બાદ આપણે મતલબમાં હોલીવુડ કે બોલિવૂડના મૂવી અથવા વેબ સિરીઝ જોઈ શકીએ છીએ. ક્લિયર રહી આખી વસ્તુ? તો સેમ પરિસ્થિતિ આપણી નિર્માણમાં પણ છે કે એક વખત તમે subscription law and then after જે છે બધા જ કોર્સ તમે અનલોક કરી શકો છો અને બધા કોર્સ તમે એનાથી જ્ઞાન મેળવી શકો છો, સમજી શકો છો અને એક્ઝામ પણ તમે અહીંયા પાસ કરવાની છે આપણે. ક્લિયર? યસ, કોલેજની અંદર લાસ્ટ યરમાં હોય, તમારા 20 વર્ષ પૂરા થઈ ચૂક્યા હોય તો તમે ફોર્મ ભરશો. મેથ્સ રીઝનિંગના રેકોર્ડિંગ લેક્ચર હશે, બધાના રેકોર્ડિંગ લેક્ચર જ હશે. હા, રેકોર્ડિંગ લેક્ચરના ડેમો અવેલેબલ હશે. યસ, એક્ઝામ સુધીની અંદર જાડેજા ભગીરથસિંહજી, એક્ઝામ પહેલાં પહેલાં તમારો સંપૂર્ણ સિલેબસ પૂરો થઈ જશે. એક્ઝામ પહેલાં પહેલાં તમારો સિલેબસ જે છે તે પૂરો થઈ જશે, કારણ કે અત્યારે કદાચ તમે રેકોર્ડિંગ લેક્ચર જોશો તો એમાં જેમ કે ભૂગોળ છે, ગણિત છે, રિઝનિંગ છે, બંધારણ છે, આ બધા સબ્જેક્ટ તો પૂરા ઓલ્ડ ઇતિહાસની અંદર મોટાભાગના સબ્જેક્ટ તો પૂરા થઈ ચૂક્યા છે. ક્લિયર આખી વસ્તુ? ક્લિયર થઈ જાય આખી વસ્તુ? ઓકે, તો મેઇન ફરીથી એક વખત સમજાવી દઈએ છીએ આપણે અહીંયા કે GPSCનું સિલેબસ તમે રેકોર્ડેડ બેચ 999 રૂપિયામાં 6 મહિના સુધી ખરીદી શકો છો, જેના અંદર તમને લેક્ચર, પીડીએફ અને ક્લાસ ટેસ્ટ મળી રહેશે અને એક વખત પરચેસ કર્યા બાદ બાકીના બધા કોર્સ જે છે તે ઓટોમેટિક અહીંયા અનલોક થઈ જશે અને બધા કોર્સનું પણ અહીંયા તમે જ્ઞાન મેળવી શકો છો. કારણ કે વચ્ચે વચ્ચે જ્યારે જ્યારે ભરતી આવશે તો સ્વાભાવિક રીતે CCEની ભરતી આવશે તો તમે CCEમાંય ફોર્મ ભરશો, ડીવાયએસઓ એસટીઆઈની ભરતી આવશે તો તમે એમાંય ફોર્મ ભરશો. ક્લિયર આખી વસ્તુ? તો એ બધામાં તમે ફોર્મ ભરશો એન્ડ then after એની તૈયારી કરવા માટે અલગથી પૈસા ખર્ચવાની જરૂર નથી. આપણે લેક્ચરની નીચે જે એક એડવર્ટાઇઝ આવે છે એની અંદર તમે કદાચ જોશો તો તમને ખ્યાલ આવશે કે 1 રૂપિયો ભરીને 2 દિવસ માટે તમે બધા જ કોર્સનો ડેમો જોઈ શકો છો, લેક્ચર જોઈ શકો છો 2 દિવસ માટે. જો તમને યોગ્ય લાગે, તમને અનુકૂળ લાગે તો તમે આગળ કોર્સ ખરીદી શકો છો, નહીંતર આગળ તમારે ખરીદવાની જરૂર નથી. અને 1 રૂપિયામાં 2 દિવસ છે. ક્લિયર આખી વસ્તુ? 1 રૂપિયામાં જે છે તે 2 દિવસ તમે જોઈ શકો છો. ક્લિયર આખી વસ્તુ? બીજા કોઈ પણ તમારા તરફથી કંઈ પણ ડાઉટ્સ હોય GPSCને લઈને તો એ તમે અહીંયા રજૂ કરી શકો છો. બાકી આપણે GPSC વિશે કંઈક વિચારી રહ્યા છે, જીગર સર અને પ્રકાશ સર GPSC વિશે ખાસ કરીને વિચારી રહ્યા છે, તો એના ઉપર આપણે કંઈક નવું લઈ આવશું કે જે તમને બધાને ખૂબ હેલ્પફુલ થાય. ક્લિયર આખી વસ્તુ?
તમે ગ્રેજ્યુએશન કોઈ પણ ફિલ્ડમાં કરેલું હોય, એની સાથે પોસ્ટને કોઈ પણ લેવા દેવા નથી. તમે GPSC 1-2ની અંદર ફોર્મ ભરશો, તમે પ્રિલિમરી એક્ઝામ પાસ થશો, મેન્સ પાસ થશો, ઇન્ટરવ્યૂ પાસ થશો અને ફાઇનલ મેરિટ લિસ્ટમાં તમારું નામ આવશે. તો GPSC દ્વારા જે 24 કે જેટલી પણ પોસ્ટની જાહેરાત બહાર કરેલી છે, બહાર પાડેલી છે, એમાંથી કોઈ પણ જોબ તમે સિલેક્ટ કરી શકો છો મેરિટના આધારે. તમે જોબ સિલેક્ટ કરી શકો છો મેરિટના આધારે. ક્લિયર આખી વસ્તુ? એટલે એના માટે કોઈ તમે ગ્રેજ્યુએશન શેમાંથી કરેલું છે એ કોઈ મેટર કરતું નથી. ગ્રેજ્યુએશન હોવું જરૂરી છે. ઓકે, અહીંયા ધ્યાન રાખજો, GPSCની અંદર તમે કોર્સ લેશો તો એમાં મેથ્સ રીઝનિંગ રેકોર્ડેડ જ આવશે, આ ધ્યાન રાખજો GPSCમાં. Okay, clear? તમારા બીજા કોઈ પણ ડાઉટ્સ હોય તો અહીંયા પૂછી લો. કોઈ પણ બાબતને લઈને તમને કાંઈ ન સમજાતું હોય, કોઈ પણ બાબતને લઈને. ઓકે, તો વહેલી તકે તમે કોર્સની અંદર જોઈન થાવ અને તમારી પ્રિપેરેશન શરૂ કરો. આપણી પાસે ખૂબ ઓછો ટાઈમ છે, 3 મહિનાની અંદર ઘણા બધા સબ્જેક્ટ કરવાના છે, એક વેની અંદર તૈયારી કરવાની છે. ક્લિયર આખી વસ્તુ? તો મળીએ નેક્સ્ટ સેક્શનની અંદર. કંઈક જીગર સર અને પ્રકાશ સર તમારી માટે વિચારી રહ્યા છે GPSC માટે. ઓકે, તો સર કંઈક નવું લઈ આવશે ત્યારે ફરીથી મળશું. અને બાકી જે વિદ્યાર્થીઓ વ્યવસ્થિત વેની અંદર એક તૈયારી કરવા માંગે છે તે આજે જ કોર્સને પરચેસ કરો એપ્લિકેશનમાંથી. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં કોઈ નવી બાબતને લઈને. ઓકે, ત્યાં સુધી વાંચતા રહો. All the best everyone, all the best. Okay, મળીએ next time. Thank you, thank you so much everyone, thank you.